India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર પોલીસ માટે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું.
સુરત પોલીસ હાસ્યથી શાંત થાય છે. પોલીસ કર્મીઓ લાફ્ટર થેરાપી દ્વારા તાજગી અનુભવે છે. ચોવીસ કલાક ફરજ બજાવતા સુરત પોલીસ કર્મચારીઓના ચહેરા પર સ્મિત જોવા મળ્યું. ગુનેગારો સાથે વ્યવહાર અને શહેરની સુરક્ષા વચ્ચે પોલીસ કર્મીઓ કેવી રીતે હસવું તે પણ લગભગ ભૂલી ગયા હતા, પરંતુ સુરત પોલીસ કોમ્યુનિટી હોલમાં આયોજિત લાફ્ટર થેરાપી સેશનમાં આ પરિસ્થિતિ બદલાઈ ગઈ. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના પર કોમેડી થેરાપિસ્ટ કમલેશ માસલાવલા પોલીસ કર્મીઓ માટે દસ પંદર મિનિટ કોમેડી યોગા સેશનનું આયોજન કરે છે. આ સત્રમાં ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓએ ભાગ લીધો હતો. એસીપી એમ કે રાણાએ જણાવ્યું કે પોલીસની કામગીરીમાં તણાવ સામાન્ય છે. હાસ્ય થેરાપી દ્વારા અમને સમજાયું કે હાસ્ય આપણા માનસિક સ્વાસ્થ્ય માટે કેટલું મહત્વપૂર્ણ છે. આ સાથે અમે જનતાની વધુ સારી સેવા કરી શકીશું. ગાયત્રી નામની પોલીસ મહિલાએ કહ્યું, "હું ખૂબ જ વ્યસ્ત છું અને હસવાનું લગભગ ભૂલી જ ગઈ છું. આજના સત્રએ મને યાદ કરાવ્યું કે હાસ્ય કેટલું મહત્વનું છે." હાસ્ય લેખક કમલેશ માસલાવલાએ જણાવ્યું કે હાસ્ય અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. પોલીસ કર્મીઓએ પણ તેમના વ્યસ્ત કાર્યક્રમોમાંથી થોડો સમય હસવા માટે કાઢવો જોઈએ.